તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાને સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો મિત્રો અત્યારે રાતના કેટલા વાગી રહ્યા છે બતાવો તો?
બે ને સત્તર.
બે ને સત્તર થઈ છે. તો અમે અત્યારે બધા જ આવી છીએ જુનાગઢ. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો.
હાય.
હાય. આ કાકા આપણને મૂકવા આવ્યા છે.
યો બેબી યો.
બાપુની
જય,
હનુમાન દાદાની ભોળાનાથની
જય, જય,
રામાભાઈ બાપાની જય, વસરાજ દાદાની
જય, જય,
દશરથ દાદાની માતાજીની
જય, જય. તો ફાઇનલી મિત્રો હવે આપણે નીકળી જઈએ જુનાગઢ જવા માટે.
ગૌતમ બાપુ નથી બોલે.
તો આ બધા ખડકાઈ ગયા છે અને આપણને હોય છેલ્લે નાખ્યા છે, કાંઈ વાંધો નહીં. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો. ઠીક. તો મિત્રો આપણે જતા હતા જુનાગઢ અને આજે તો આપણો ગામ નહોતા બેટા, ત્યાં આપણને એક એક્સિડન્ટ મળી ગયું છે. તો આપણા આદિભાઈની બધા ગયા છે. હવે જોવી છે શું થાય છે. તો કન્ટિન્યુ તમે બ્લોગમાં જોડાયા રહેજો. અને મિત્રો આપણા હાર્દિકભાઈ જુઓ લેઝર બત્તી લઈને આવ્યા હતા ઘરેથી નખરા કરવા હાટું, અને આવા નખરા કરતા હતા જુઓ, અને બધાની મોઢા ઉપર મારતા હતા. જો આ લોકોને ક્યાં બહાર કાઢ્યા જેવા નથી યાર.
લોરો સીટ ઉપરથી નીચે આવજો જો.
મહાદેવ શંભુ ત્રિપુરારી જટાધર શંકર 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 મહાદેવ. તો મિત્રો ફાઇનલી અમે હવે જુનાગઢની અંદર એન્ટર થઈ ગયા છીએ. જો
હાય હાય,
આ ભાઈને જે નીંદર ચડેલી છે.
હાય.
એટલે આપણા હાર્દિકભાઈ તો અહીંયા હુતા છે, કાંઈ વાંધો નહીં, આપણે તો કન્ટિન્યુ કરો.
જો ભાઈ તમે જોઈ શકો છો.
તો મિત્રો આપણા હાર્દિકભાઈ તો કેમ હુતા છે ઈકોની અંદર, કાંઈ વાંધો નહીં, ચાલો સુવા દો એને. આપણા સર્કલેથી જવાનું છે. કઈ બાજુ જવાનું છે આપણે?
આથણી
હું હાથ Khambhalia road,
Africa,
Khambhalia road. હવે
જુનાગઢ, કોળી સમાજની વાડી.
આફ્રિકા ત્યાં ન જવાનું, ના ત્યાં નથી જવાનું, ત્યાં નથી જવાનું.
આ કોઈને ખબર નથી ક્યાં જવાનું છે. હાલો આપણે ઈકો વાળા ભાઈ લીધે અહીંયા જવાનું છે આપણે. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો.
બાય. તમને ડુંગરો બતાવશું, જોઈ લો ડુંગરો.
ત્યાં નકરા ઝાડવા ઈ ઝાડવા હે.
ન્યા નકરા
આપણે આ ભાઈને વ્લોગર બનાવવાના છે.
આ એમ પોતી.
ગધેડા ગોટી
બાકી આ નિમેશભાઈ તો
સડી પહેરીને બેસી જાય. આ બાડિયા દેખાડો ચશ્મા પહેરીને બે.
આ ચશ્મા વાળો, આ તો હજે ઉતાર છે આપડા તો હાર્દિકભાઈ
જય રામદેવ પીર.
બાકાજી કે બોલાવે ઓ ભાઈ ઠેઠ નેસડી થી બધાય.
ફૂલ મોજ. આ ભાઈ હુવાનું કામ કર્યું છે.
હું તો બોલ એ હોવાની બાકાજી કી બોલે.
આ ભાઈ
આ ભાઈ
ના ભાઈ પણ
અત્યારમાં બધી ચાલુ કર્યા ભાઈ જો.
જો લ્યો,
આ ભાઈ સુવાની બાકાજી કી બોલાવી, આ ભાઈ બોલાવી, આ તેણે તેણે
મને અત્યારે હવાર હવારમાં મારી આચું નથી ઉઘડતી.
નીંદર બહુ આવે છે.
જઈએ
તમે હુતા હોય તો તમને નીંદર આવે ને. તમે નીંદર કરી લીધી, તમે બોલો માં ભાઈ કઈ. ફાઇનલી મિત્રો આપણે ભવનાથના ગેટની અંદર એન્ટર થઈ ગયા છીએ.
થઈ ગયા એ વાત હાચી, પણ આ બસ વાળો પછી આવી ગયો
આપણે આગળથી શૂટિંગ નથી લઈ શકતા કારણ કે આપણે બેઠા છીએ છેલ્લે એટલા માટે, નકર તો આપણે લઈ લેતા મસ્તનું શૂટિંગ આવત, પણ
પાછળ. મેં તને પાછળ બેહાડ્યો છે. મેં
પણ કાંઈ વાંધો નહીં.
તારું સારું કામ નથી થવા દેવાનું.
ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો.
ઓહ
ફાઇનલી મિત્રો આપણે દામોકુંડ આવી ગયા છીએ. આપણે પહેલાં એ સ્નાન કરી લેવાનું છે. તો એ આ બધું પાણી ચાલુ છે, તો આપણે નાહવાનું છે.
પાતુભાઈ નાવો ને આવે, નાવો ને પાતુભાઈ.
નાહવાનું જોઈએ ને. ખોપારી હું ખાતો હતો આવડા ભાઈને બોલો ટાઈટ બહુ વાતી હતી. આ ભાઈ પર્સનલ જેકેટ લઈને આવ્યા. હા, આ ભાઈને અમારે કઈ છે જ નહીં. આપણા હાર્દિકભાઈ જોવો આ બાજુ હજી એને નીંદર જ આવે છે. તો મિત્રો ફાઇનલી આપણી ગેંગ જાય છે હવે નાવા, સામે જવાનું છે, તો ચાલો જઈએ.
હિરેનભાઈ વાંહે છે.
આપણા હિરેનભાઈ તો ફોટોગ્રાફર છે, પર્સનલી ફોટોગ્રાફર, એને ફોટોગ્રાફીનું કરવાનું છે એટલે એ ફોટો પાડે છે, એટલે બધાની વાહે રહી છે. તો ચાલો જઈએ નાવા.
मतलबी हो जा जरा मतलबी, दुनिया की सुनता है क्यों?
તો મિત્રો તમે બધા જોયું, અમે બધા દામોકુંડે નાયા. જો હજી અહીંયા જ છે.
વાહ, જો ઘરે ખીજાય અમને.
હવે આપણે જવાનું છે નાસ્તો કરવા, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. તો હવે હું તમને મળું નાસ્તો કરવા જવી ત્યાં. તો મિત્રો આપણે આવી જશું નાસ્તો કરવા, અને જો આપણે બધા બેસી જશું, જાણે કોઈક આપણા કોકના લગ્નમાં જાવ ને એવી રીતે બધા લાઈનમાં ખડકાઈ જશે. અને આપણો મૂળાભાઈ તો લે છે નાસ્તો, તો હવે નાસ્તો કરવી ચાલો. અને મિત્રો પહેલાં આપણે મંગાવી લીધું હતું દાલ પકવાન. જોવા બધા ત્રણ ત્રણ જણાનું કુંડાળું કરીને ખાઈ જાય. ઓલે બધું પાંચ જણા છે, અમે બધું ત્રણ ત્રણ જણા છીએ. તો આ ચાલો ખાવી. ખાવાની મિત્રો બહુ મજા આવી ગઈ. પછી મંગાવી લીધા આપણે ફાફડા. ફાફડા ખાવાની પણ ખૂબ મજા આવી ગઈ.
આ વખતે પાંચ પાંચ જણા હતા, ઓલા પણ પાંચ ને આ બાજુ પાંચ. અને પછી આપણે મંગાવી લીધા ગાંઠિયા. અને મિત્રો સવાર સવારમાં લાગી હતી બધાને ભૂખ, તો બધા મળ્યા છે દાબા. ઓલી બાજુ પણ જોવો, અને આપણે હિરેનભાઈ દાબા મળ્યા છે વાતો કરતા કરતા. તો મિત્રો આનું કેટલું બિલ આવે કઈ ખબર જ નથી.
મિત્રો અમે બધાએ નાસ્તો કરી લીધો છે, તો આપણે ક્યાં જવાનું છે?
જુનાગઢના મ્યુઝિયમમાં.
તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો. તો મિત્રો અમે જઈએ એવા છીએ મ્યુઝિયમમાં. ત્યાં જો અહીંયા છે, ત્યાં ફોન અલાવ નહોતો એટલા માટે નહોતા લઈ ગયા. તો હવે ક્યાં જવાનું છે?
પ્રાણી સંગ્રહાલય, સક્કરબાગ.
તો વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો. ફાઇનલી મિત્રો જો અમે ટિકિટ બારી આવી જાય. અત્યારે આપણા મહેશભાઈ લેવા જાય છે ટિકિટ. જોયું છે કેટલી ઘણી અમને ટિકિટ મળે છે. તો અમે એટલા જણા આવ્યા છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો. તો ફાઇનલી મિત્રો જો અમને ટિકિટ મળી ગઈ છે આઠ જણાની, થોડાક મુશ્કેલી પછી, કાંઈ વાંધો નહીં. હાલો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો, આપણે બધું બતાવશું. બે જણા જસ્ટ પાણીની બોટલ લેવા એની વાટે ઊભા છે. હાલો તો એ પણ આવી જશે. હાલે તો મિત્રો ફાઇનલી અમે અંદર આવી ગયા છીએ. જો તો પહેલા આપણે ક્યાં જવું છે?
દેખાડ્યું તમને.
ખાવા તમારા તમારા નથી, તમારા એમ નો કયો.
બાપ દાદાના બસ.
ચાલો કઈ બાજુ જવું છે પેલા?
અરે પહેલેથી ચાલુ કરવાનું હોય ને ભાઈ.
આ બાજુ, આ બાજુ, આ બાજુથી.
ઈ ઈ કોમન વસ્તુ છે. હાલો ભાઈ, આ બાજુ ચાલુ કરો.
હાલો હાલો આ બાજુ આવો ભાઈ પેલા, કાંઈ વાંધો નહીં આ બાજુ. તો મિત્રો આ બર્ડનું નામ તો મને નથી ખબર, પણ આ બર્ડ હતું એક નંબર, પણ યુનિક હતું, જોવાલાયક હતું. જરૂરથી તમે જોજો ચક્કરબાગ આવો ત્યારે. એની બાજુમાં પણ આ પક્ષી હતા જે અમે જોયા હતા. આ તો લગભગ અમારા ડેમે પણ આવેલા છે, અમે જોયેલા છે. જો આ બાજુ એમનું બોર્ડ મારેલું છે, તો એ વાંચી લેજો એટલે તમને એની ડિટેલ્સ મળી રહેશે. અને મિત્રો આ પક્ષી આપણને આવી ગયું હતું પોઝ દેવા. આ પક્ષી બહુ મોટું હતું અને પોઝ દઈને ઊભું રહી ગયું હતું. પછી અમે સેજ આગળ હાલ્યા ને ત્યાંથી પછી એણે પાંખ નીચે કરી લીધી.
પોઝ દેને કે લીએ.
જોઈ શકો છો, તે રિયલ હતું, ફેક નહોતું. હવે કઈ બાજુ જવું છે બોલો? ચલો હિરેનભાઈ, ઇન્ટરવ્યુ આપી દો તો શું છે આ?
આ લાગે છે કાક કુકડા જેવું લાગે છે બધું.
કોકડા જેવું નથી, બાસ છે, જોવો તો ખરી.
બાસ.
આ ઓલું નથી આવતું, ચકલા કોઈ દે બાજ ન બને, એવડું બાજ છે.
એવું છે, એવા તો આપણા ગામમાં લાગશે આવા સકલા.
ચકલા, હા.
તું કોઈ ધ્યાન
તું શું આવડો હોય એમ?
હું નથી, હું ને બને.
તો હાલો આગળ જવી. ચલો, જો મિત્રો, હું આખા ચક્કરબાગનો વિડીયો ઉતારીશ ને તો બહુ લોંગ વિડીયો થઈ જાય છે, તો હું તમને બતાવીશ બીજા પાર્ટમાં. ત્યાં સુધી બાય.